આ તસવીરમાં દેખાઈ રહેલા બંને ભાઈઓને જોઈ લો. આ ખજૂરિયા ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત છે. આ લોકોએ દાહોદના જૂના પાણી વિસ્તારમાં બંદૂકની અણીએ લૂંટ ચલાવી આતંક મચાવ્યો. બાઇક પર આવતા હતા, અહીંયાથી પસાર દવાખાને જઈ રહેલા અથવા રાહદારી જે લોકો જતા હોય તેમને નિશાન બનાવતા હતા. તેમની પાસેથી સોના ચાંદીના દાગીના હોય કે અથવા રોકડ રૂપિયા હોય લૂંટી અને અહીંયા આતંક મચાવી રાખ્યો હતો. પોલીસે તેમને ઝડપી પાડ્યો છે અને તેમને તેમની ઓકાત બતાવી દીધી છે. આ તસવીરો આપ જોઈ લો. પોલીસે આજે તેમનો વરઘોડો કાઢ્યો છે. જે વિસ્તારમાં તેમને આતંક મચાવ્યો હતો, અહીંયાની જનતાને ભયભીત કરી હતી, લોકોમાં ભયનો માહોલ ફેલાવ્યો હતો. પોલીસે તે જ વિસ્તારમાં તેમને દોરડા સાથે બાંધીને લઈ ગયા હતા અને તેમનો રિકન્સ્ટ્રક્શન ઘટનાનું કર્યું હતું. સાથે વરઘોડો કાઢી પોલીસે એક મેસેજ આપ્યો હતો કે આવા કોઈ પણ પ્રકારના ગુંડા તત્વોથી દાહોદની જનતાને ડરવાની જરૂર નથી. પોલીસની ટીમ સક્રિય છે. Police પાસે એટલી મશીનરી છે, એટલી તાકાત છે કે કોઈ પણ ગુનેગાર ગુનાને અંજામ આપીને જતો રહેશે, પરંતુ વધારે સમય પોલીસથી બચી નહીં શકે અને તેનો હાલ તમે તસવીરમાં જોઈ લો, આવો જ પ્રકારનો થશે. પ્રજાએ આવા પ્રકારના કોઈ પણ ગુંડા તત્વોથી ડરવાની જરૂર નથી. આવી કોઈ પણ ઘટના બને અથવા તમારી આસપાસ લાગતું હોય કે આવો કોઈ શંકાસ્પદ વ્યક્તિ હોય કે આવી ઘટનાને અંજામ આપી શકતો હોય તો તરત તમે પોલીસનો સંપર્ક કરજો. તમારા એક કોન્ટેક્ટથી અહીંયાના વિસ્તારમાં થતી લૂંટની ઘટના અથવા અન્ય કોઈ ગુનાઓ રોકવામાં પોલીસને મદદ મળશે, સાથે જ લોકોને સુરક્ષાનો અનુભવ પણ થશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।